દર વર્ષની જેમ આ વર્ષે પણ Vadodara મહાનગરપાલિકાએ પ્રી મોન્સૂનની કામગીરી કરી, પરંતુ કેવી કરી તે કદાચ આ રોડ રસ્તા એનું ઉત્તમ ઉદાહરણ છે. અલગ અલગ જગ્યા પર એક બે વરસાદની અંદર જ રોડ ધોવાઈ રહ્યા છે, મસ્ત મોટા ખાડા પડી રહ્યા છે. પ્રી મોન્સૂનની કામગીરી કેવળ ને કેવળ કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. વોર્ડ નંબર આઠ ખોડિયાર પાર્ક વિસ્તાર એ સોસાયટી કે જ્યાં હજારો લોકોની અવરજવર હોય અને આ જ રસ્તા પર રોડ રસ્તાની હાલત બિસ્માર છે. ખખડધજ હાલતમાં રોડ રસ્તા થતાની સાથે જ સામાજિક કાર્યકર્તાઓએ અવાજ ઉપાડ્યો છે, વિરોધ કર્યો છે, ખાડી થાળી ખખડાવી અને વિરોધ કરી રહ્યા છે. સાથે જ દર વર્ષની જેમ આ વર્ષે પણ Vadodara શહેરની હાલત હાલત એવી ને એવી જ રહી છે. આ રોડ રસ્તાની કામગીરી વહેલામાં વહેલી તકે વ્યવસ્થિત રીતે કરવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે.
શહેરને ભારતીય જનતા પાર્ટીના આટલા વર્ષો જૂના શાસનની એક ગિફ્ટ તમે અહીંયા જોઈ રહ્યા છો. લોકો કઈ રીતે ત્રાહિમામ છે. કરોડો લાખો રૂપિયા વેરાના ટેક્સના નામ પર આ લોકો ઉઘરાવે છે. અહીંયા ઘર દીઠ સાત હજાર વેરા છે અને એ પણ એક નહીં, દોઢસો બસો ઘર છે. એનો એક જ રસ્તો છે. હવે છ મીટર પાંચ મીટરના રસ્તા એમનાથી થતા નહીં અને આ વિસ્તારના લોકોને એવું કહે કે વીસ વીસ મીટરના અમે રોડ બનાવીએ છીએ, અમે આ કરીએ છીએ. આ વિસ્તારમાં અત્યારે એટલી ખરાબ હાલત છે. નાના બાળકો, આજુ ગંદકી તો અત્યારે છે જ, હજુ તો રોગચાળો પણ એવો ભયંકર ફાટશે. અને આ વિસ્તારમાં ના વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા છે, ના વિસ્તારના લોકોને કોઈ જાતની બીજી ફેસિલિટી મળે. ફક્ત ને ફક્ત વાતો કરવાની, મોટી મોટી વાતો કરવાની. અને સ્થાનિક લોકો ઘોર, આ લોકો પણ જાગૃત, પબ્લિક પણ જાગૃત થઈ. પબ્લિક આજે જાગૃત થઈને જાતે ઢોલ નગારા સાથે બહાર નીકળી છે કે લોકો પણ જાગે અને આ ભ્રષ્ટ અધિકારીઓ અને નેતાઓ પણ જાગે કે વિસ્તારના લોકોની જે સમસ્યા છે એ પહેલાં એના પર ધ્યાન આપે, ના કે ફાંકા ફોજદારી ચાલુ કરો. તો થોડું પણ માનવતા બચી હોય તો આ વિસ્તારમાં આવીને આ જે પણ જેટલી પણ સોસાયટી, એક સોસાયટી નહીં, આવી તમામ કરોડિયાથી આ કરોડિયાવાળા રોડ પર તમામ સોસાયટીની પરિસ્થિતિ આ જ છે. તો દરેક લોકોને પણ વિનંતી કે આવા ધારાસભ્ય હોય કે કોર્પોરેટર હોય કે ગમે તે લોકોને, જો તમારી સોસાયટીમાં ઇલેક્શનના ટાઈમ પર ફક્ત પેલી પાઉંભાજીને લાલચમાં એમને એમને કહો કામ કરે, કાન મચેડો, લાવો અહીંયા ને એમને એ કરો, જેને પણ તકલીફ પડશે ત્યાંની સાથે અમે તમામ Vadodara શહેરના સૌ જાગૃત લોકો અમે એમની સાથે છે. જ્યાં પણ તકલીફ છે અમે આવી જ રીતે એમને ઘોર નિંદ્રામાંથી જગાડીશું.
અમારી સોસાયટી પ્રમુખ ટેનામેન્ટ છે, આગળ ખોડિયાર સોસાયટી છે. બંને સોસાયટીમાં ખૂબ જ તકલીફ છે. આવવા જવાની તકલીફ છે, પાણી પીવાનું પીવાનું નથી આવતું. બધાને ઘેર બોરિંગ છે, બોરિંગમાં બી ખાર આવે છે. વરસાદનું પાણી અંદર ઘૂસી જાય છે, તે બી પાણી બી ખરાબ આવે છે. બાળકો બહાર નહીં નીકળી શકતા, અમે બહાર નીકળી નહીં શકતા. કોર્પોરેટરો આવીને જોઈને થઈ જશે થઈ જશે કરીને જતા રહે છે, એનો કોઈ નિકાલ નથી.
આગામી સમયમાં તમારી સોસાયટીનો આ નિકાલ નહીં આવે તો?
અમે આગળ ઓફિસે જઈશું.
શું નામ આપનું?
સુમિત્રાબેન સંજયભાઈ પટેલ.
આમ દીપચંદ દાયમા છે, ખોડિયાર પાર્ક સોસાયટીમાં રહું છું. સોસાયટી બે ત્રણ મહિના પહેલાં કામગીરી ચાલુ થઈ હતી વીએમસીની. બે ત્રણ મહિના પછી ગટર લાઈન નાખ્યા પછી આવીને આવી હાલત છે, પરિસ્થિતિ છે. ઘર દીઠ તમે વેરા જોઈ શકો, સાડા સાત હજાર રૂપિયા લોકો વેરા ઉઘરાણી કરે છે. સાડા સાત હજાર ઉઘરાણી કર્યા પછી બી અમને આવી સુવિધા મળતી હોય તો તો કોર્પોરેશન અમારું વેરું માફ કરે કે વેરું લેવાનું બંધ કરી નાખે. જો વેરું લેતા હોય તો અમને સુવિધા પૂરેપૂરી આપે, એ અમારી માંગ છે.
આગામી સમયમાં ઇલેક્શન આવી રહ્યું છે, તો તમે શું ચૂંટણીનો બહિષ્કાર કરશો?
ચૂંટણીનો બહિષ્કાર કરીએ જ ને સાહેબ, કેમ કે જો ચૂંટ્યા વોટિંગ લીધા પછી કોઈ આવા જોવા જ નથી આવતો, તો અમને દરરોજ એમને રજૂઆત કરવી પડે છે કે શેના માટે કોર્પોરેટર બનાવીએ છીએ અમે. કોર્પોરેટર બનતા હોય તો અમારી સમક્ષ રજૂ કરે, અમારી સમસ્યાનું સમાધાન કરે. અહીંયા જોઈને જતા રહે પછી કંઈ કામ નથી થતું, એનો મતલબ શું થાય છે?
શું નામ આપણું?
મારું નામ દીપચંદ દાઈમા છે.
Vadodara મહાનગરપાલિકાનો ઇલેક્શન વોર્ડ નંબર આઠ અને આઠમાં આવેલું ખોડિયાર પાર્ક સોસાયટીની અંદર જ્યારે વાત કરવામાં આવે ત્યારે છેલ્લા બે મહિનાથી અહીંયા ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી હતી Vadodara મહાનગરપાલિકા દ્વારા. સ્વાભાવિક છે કે નેવું દસની અંદર આ કામગીરી કરવામાં આવી હતી, પરંતુ આજે તમે જુઓ કે એક બાજુ ચોમાસાની ઋતુ બરાબર માથા પર હોય અને જે રીતે ખોદકામ કરી અને આ ભારે હાલાકીનો સામનો અહીંના નગરજનોને કરવો પડે છે. એક બાજુ આપણે છ હજાર કરોડનું બજેટ બનાવીએ, સ્માર્ટ સિટીની વાતો કરીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ખાલી માત્ર કાગળ પર હોય એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. તમે જુઓ કે આ કેવી પરિસ્થિતિમાં લોકો જીવે છે. એક દિવસ હોય, બે દિવસ હોય, પરંતુ છેલ્લા ચાર ચાર મહિનાથી અને છેલ્લા ચાર દિવસથી ભગવાન કરે વરસાદ નથી આવ્યો, તેમ છતાં પણ જો આ હાલત છે તો વરસાદ પડશે તો આ વિસ્તારના આ લોકોની શું હાલત થશે? સૌથી પહેલાં પહેલાં નાના બાળકો અહીંયાથી બહાર નથી જઈ શકતા, સ્કૂલની વાન અંદર નથી આવી શકતી, ડોર ટુ ડોરની ગાડી નથી આવી શકતી. અરે કોઈકને બીમાર પડે તો અહીંયાથી એમ્બ્યુલન્સ પણ ના જઈ શકે અને સિનિયર સિટીઝનોને તો ઘરની બહાર નીકળવું મુશ્કેલ પડી ગયું છે. એટલે છેલ્લા ચાર મહિના તો લગભગ એવું માનું છું કે આ વિસ્તારને જેલ જેવી સજા આપી છે. ત્યારે અમે અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે જે લોકો માત્ર ઘોર નિંદ્રાની અંદર છે, તો મારે એમને કહેવું છે કે તમને આ લોકોએ ખોબે ખોબા ભરી મત આપ્યા છે, તમારી ફરજ છે કે આનું તાત્કાલિક અસરથી નિરાકરણ લાવવું જોઈએ.
વરસાદ નથી છતાં પણ દુકાનમાં પાણી ભરાયેલા છે, શું કહેશો?
છેલ્લા ચાર દિવસથી વરસાદ નથી તેમ છતાં પણ તમે અહીંયા જુઓ કે કાદવ, કિચડ અને ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. હજુ પણ જો આનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોની અંદર આ જ લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરશે.
આવવા જવાનું રસ્તો નથી, કચરાની ગાડી આવતી નથી, અમારા સ્કૂલના નાના નાના છોકરાની વાહનો પણ આવતી નથી. વાહનોવાળા એમ કહેશે કે તમે રોડ ઉપર લઈને આવો. આ કિચનમાં નાના છોકરાને યુનિફોર્મ પહેરીને કેવી રીતે લઈ જવાના? અમારે કેટલી વખત છોકરા બગડી જશે, યુનિફોર્મ પહેર બગડેલા પહેરીને જાય તો સ્કૂલવાળા એમ કહેશે કે બહાર ગાડી મૂકો, તો અમારે ઘેર મૂકવા જવાનું સ્કૂલમાં.
આ સોસાયટી કયા વિસ્તારમાં આવેલી છે?
કરોડિયામાં. કરો ઘણી વાર રજૂઆત કરી, બહુ રજૂઆત કરી, કેટલી વાર મીડિયાવાળાને બોલાયા, પણ કોઈ ઉકેલ આવતું નથી અમારી સોસાયટીનો.
પાણીની લાઈન
કોર્પોરેશનની પાણીની લાઈન નથી.
પાણીની લાઈન નથી, પાણીની લાઈન છે એ કચરા ગાડી વાળા ગાડી આમ કહેશે કે તમે ઠેઠ બહાર લઈને આવો. અહીંથી બધું અઠવાડિયું ભાઈના કિચનમાંથી ડોલ લઈને કેવી રીતે જવાનું અમારે?
કચરાની ગાડી નહીં આવતી અમારે.
તો કોર્પોરેટરો કોઈ જોવા નહીં આવતું.
તમે કોને રજૂઆત કરી હતી?
તો બસ
રજૂઆત કોર્પોરેટરને
કોર્પોરેટરને
કેટલી વાર છે?
કોણ છે તમારા વિસ્તારના કોર્પોરેટર?
મીનાબેન.
મીનાબેન.
બીજા કોણ છે અન્ય?
અન્ય ખબર
એ આવતા જ નથી કોઈ દિવસ, તો વિસ્તારના
કોઈ જોવા જ નહીં આવવા તૈયાર નહીં.